નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા પોલીસ તંત્રના દુરુપયોગનો આરોપ. ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા પોલીસ તંત્રના દુરુપયોગને રોકવા તેમજ ધારાસભ્ય ચૈતર વસાવાની અટકાયત કરનારાને કાયદેસર કાર્યવાહી કરવા બાબત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. સમગ્ર વિગતથી વાત કરવામાં આવે તો ગત પાંચ જુલાઈના રોજ ડેડિયાપાડા ખાતે એટીવીટીના આગોતરા આયોજન અંગે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં એટીવીટીના સભ્યો સિવાય ગાઈડલાઈનમાં ના હોય તેવા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા સહિત ત્રણ લોકોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ બેઠકમાં ધારાસભ્ય સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું, જેની ફરિયાદ ધારાસભ્ય દ્વારા ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી હતી અને તે જ પોલીસ સ્ટેશન દ્વારા ધારાસભ્યની અટકાયત કરવામાં આવી હતી. પોલીસ દ્વારા આગોતરા પ્લાનિંગથી ગ્લાસ વડે હત્યા કરવાના પ્રયાસ જેવી વાર્તા ઉપજવી કાઢી ધારાસભ્ય પર કાર્યવાહી કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા એક તરફી કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે પ્લાનિંગથી ગ્લાસ વડે હત્યાના પ્રયાસની અને મહિલાને આગળ કરી વાત ઉપજાવી કાઢી સંજય વસાવાને ફરિયાદી બનાવીને ખોટી રીતે ફરિયાદ દાખલ કરી ધારાસભ્ય ચૈતર વસાવાની ફરિયાદ પર તપાસ કે કાર્યવાહી કરવામાં આવી ના હતી. તેમજ પોલીસ દ્વારા એક તરફી કાર્યવાહી કરી ખોટો કેસ કરીને ફસાવી દેવામાં આવે છે. ધારાસભ્ય ચૈતર વસાવા વિસ્તરણ અધિકારી તરીકે ઉમરપાડા ખાતે સરકારી નોકરી કરી રહ્યા હતા, પરંતુ ગુજરાતની પ્રજા અને આદિવાસી સમાજ પર થઈ રહેલા અત્યાચારો અને અન્યાય થતો જોઈને તેઓએ નોકરી છોડી બે હજાર પંદરમાં રાજકારણમાં આવી અને જનતાનો અવાજ બન્યો હતા. ત્યારબાદ અત્યાર સુધી ભાજપાના નેતાઓથી રાજકીય કિનાખોરીથી તેર જેટલા ખોટા કેસ થયા, જેમાંથી બાર કેસોમાં ધારાસભ્ય નિર્દોષ સાબિત થયા છે અને એક એક કેસ કોર્ટમાં પેન્ડિંગ છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકારી નોકરી છોડી ત્યારથી ગુજરાતની જનતા અને આદિવાસી સમાજ પર થઈ રહેલા અત્યાચારો અને અન્યાય સામે અવાજ ઉઠાવી રહ્યા છે. લોકોની વચ્ચે સુખ દુઃખમાં હાજરી આપી રહ્યા છે તેમજ આંદોલનો કર્યા છે, જેમ કે રોડ રસ્તાના પ્રશ્નો, હોસ્પિટલના પ્રશ્નો, જીઈબીના પ્રશ્નો હોય કે વિદ્યાર્થીઓની સ્કોલરશીપના પ્રશ્નો હોય, બસ તેઓ જનતાના અવાજ બનીને ઊભા છે. ત્યારે ભરૂચ આમ આદમી પાર્ટી અને આદિવાસી સમાજ દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર ખોટા કેસ કરનાર તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા અને નર્મદા જિલ્લા પોલીસ વિરુદ્ધ અને કાર્યવાહી થાય તેમ આમ આદમી પાર્ટી, આદિવાસી સમાજ અને અન્ય સમાજની લાગણી અને માંગણી છે. ત્યારે આમ આદમી પાર્ટી ભરૂચ અને આદિવાસી સમાજ દ્વારા ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. Reporter Imran Diwan, B N news Bharuch.
આજે અમારા જેવા વકીલને દંડવત પ્રણામ કરવા પડે પોલીસને, સાથે આઠ પાસ ગૃહમંત્રીને ફોન કરીને એમની મંજૂરી લેવી પડે કે અમે અંદર જઈએ કે નહીં. એટલે આ લોકશાહીના પર્વમાં આ ખૂબ ગંભીર બાબત કહેવાય, ખૂબ ખૂબ ખરાબ બાબત કહેવાય. સાથે ચૈતરભાઈને પૂર્વ આયોજિત કરીને ફસાવવામાં આવ્યા છે આ કાવતરું કરીને. તમે જોયું હશે કે ચૈતરભાઈને સામેથી એ ફરિયાદ નોંધાવા ગયા અને વિથિન અડધો કલાકમાં પાંચસો પોલીસે પહેલાં આવી જાય છે, એટલે આ બધું પૂર્વ આયોજિત હતું. બાકી આજે સામાન્ય માણસ બી કોઈ આપણે પોલીસ સ્ટેશનમાં અરજી આપવા જઈએ છે તો એ લોકો આન એન can પ્રકારને હેરાન કરવામાં આવે છે. સામાન્ય માણસની અરજી સ્વીકારવામાં આવતી નથી અને આ ભાજપના ગુંડાઓની અરજી સ્વીકારી ચૈતરભાઈને એન can પ્રકારે એમની ચિંગારી જે આંધી બનીને બહાર આવી છે એને રોકવા માટે ખૂબ પ્રયાસો ચાલુ છે એમના. આ મનરેગા કૌભાંડ તો હજુ ખાલી એક ઝાંખી છે, હજુ નલ સે જલ યોજના અને સુજલામ સુફલામ યોજનામાં બી બહુ મોટો ભ્રષ્ટાચાર થયો છે, એ પણ આવનારા સમયમાં ચૈતરભાઈ ઉજાગર કરવાના છે એની અમે ખાતરી આપીએ છીએ. અને બસ અમે એવું આસ દુઆ કરીએ છીએ, ન્યાયતંત્ર પર અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે ચૈતરભાઈ વહેલી તકે જેલની બહાર આવે અને પ્રજા સમક્ષ એમનું માહિતી આપે શું થયું છે શું નહીં, સાચી વાત બહાર પાડે.
ઓકે થઈ જાય.